નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટીરેલ પૂર્વ ગામે ફતેપુરા વિધાનસભાના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો શુભારંભ કરાયો. તારીખ 20 નવેમ્બર 2024ના રોજ ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે ખેડા ફળિયામાં ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરીને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો શુભારંભ કરાયો. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા વહીવટી તંત્રના વિવિધ અધિકારીઓ તેમજ મોટીરેલ પૂર્વ જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ અને ફતેપુરા તાલુકા પંચાયતના તાલુકા સભ્યો તેમજ મોટીરેલ પૂર્વ ગામના અગ્રણી આગેવાન સમાજસેવક રમેશ ડામોર તેમજ મોટીરેલ પૂર્વ ગામના વિવિધ અગ્રણીઓ, આગેવાનો, વડીલો અને મોટી સંખ્યામાં મોટીરેલ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જનજાતિ ગૌરવ દિવસના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત આપણા ફતેપુરા તાલુકાના પ્રમુખ શ્રી ભરતભાઈ, આપણા ફતેપુરાના આપણા ટીડીઓ શ્રી ભારિયાજી, આપણા તાલુકા પંચાયત સભ્ય બેન અને વિજયભાઈ, આપણા ગામના સરપંચ, આપણા મેડિકલ ઓફિસર, આપણા સીડીપીઓ મેડમ, આપણા પશુ ડૉક્ટર શ્રી અને ખેતીવાડી અધિકારી શ્રી, તલાટી મિત્રો અને ગામના આગેવાન ભાઈઓ, વડીલો અને આપણા રમેશભાઈ ડામોર, કાંતિભાઈ અને બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.